ડભોઈ પંથકના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો.
VADODARA જિલ્લાના ડભોઈ પંથકમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કાળઝાળ ગરમીની અસર વચ્ચે અચાનક વાદળછાયું વાતાવરણ સર્જાતા લોકોમાં મિશ્રિત લાગણી જોવા મળી હતી. સૂર્યદાદા વાદળોમાં છુપાઈ જતા ગરમીમાં થોડો ઘટાડો અનુભવાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આ અચાનક બદલાતા વાતાવરણના કારણે સાંજ સુધી હળવા વરસાદ અથવા છાંટા પડવાની શક્યતા છે. ઠંડા પવનની લહેર સાથે બફારો અનુભવાતા લોકો માટે આ એક જુદો અનુભવ બની રહ્યો હતો. ઉનાળાની તીવ્રતાને મધ્યમાં રાખતા આ બદલાવથી લોકોને થોડી રાહત મળી છે. ડભોઈ પંથકમાં બપોર બાદ તાપમાનમાં થોડી કમી જોવા મળી છે અને આસપાસના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જો કે આ હવામાન પરિવર્તન કેટલા સમય સુધી રહેશે તે હવામાન વિભાગની વધુ અપડેટ્સ પર આધાર રાખે છે. ખેડૂતો અને સ્થાનિક નાગરિકો માટે આ પલટો મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, કારણ કે આગામી દિવસોમાં હવામાન કેવી રીતે રહેશે તે તેમના કાર્યો ઉપર અસર કરે તેવી શક્યતા છે.